નમસ્કાર, આઈ સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના વાંકાનેર ગામથી નવાચિબોડા જવા માટેનો રસ્તો છેલ્લા વીસ વર્ષથી બિસ્માર હાલતમાં. વાંકાનેરથી નવાચિબોડા જવા માટેનો રસ્તો છેલ્લા વીસ વર્ષથી રસ્તો બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે. આ રસ્તાની અનેકવાર રજૂઆત કરવા છતાં આજ દિવસ સુધી રસ્તાનું સમારકામ કરવામાં આવ્યું નથી. ત્યારે ગામના લોકોને ચોમાસામાં વરસાદના કારણે રસ્તામાં પાણી ભરાતા બાળકોને શાળાએ જવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેમજ રસ્તામાં આવવા જવા માટે બીમાર માણસને દવાખાને, રાહદારીઓ, ખેડૂતોને ખેતરમાં જવા માટે બે કિલોમીટર ભેટેડા સીમાડામાં ફરીને જવું પડે છે, જેથી વધારે સમય લાગવાના કારણે અને મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવે છે. વાંકાનેર ગામના સરપંચશ્રીએ તેમજ ગામના આગેવાનો, વડીલોએ તેમજ ગ્રામજનોએ સરકારશ્રીને અનેકવાર રજૂઆત કરવા છતાં પરિણામ શૂન્ય જોવા મળી રહ્યું છે અને તેનો અત્યાર સુધી કોઈ પ્રતિસાદ મળ્યો નથી. જેથી સરકારશ્રીને જાણવા જણાવવામાં આવે છે કે તાત્કાલિક આ રસ્તાનું કામ સત્વરે ચાલુ કરવામાં આવે તેવી ગ્રામજનો દ્વારા માંગ કરવામાં આવી છે. કૌશિક સોની, બ્યુરો, અરવલ્લી.
વાંકાનેર, ભિલોડા તાલુકાના વાંકાનેર ગામનો વાંકાનેર ગામથી નવાચિબોડા જવાનો રસ્તો સરકારના ચોપડે કપાયેલો છે, જે રેવન્યુ રેકોર્ડ ઉપર નકશા પર વાંકાનેર ગામથી બે ખેતર સુધી ચાલીસ ફૂટ છે અને ત્યાંથી સોળ ફૂટ છે. આજ તારીખે સોળ ફૂટ જેટલો રસ્તો રહ્યો નહીં કે હલનચલન થાય એવી જગ્યા પણ રહી નથી. ચારે બાજુ ખેડૂતોએ દબાયેલું છે અને જવા આવવાની તકલીફ ઘણી પડે છે. અત્યારે તો ઠીક છે, પણ ચોમાસામાં મારે નીકળવું હોય તો ખેતરના છેડા પાળી ઉપર થઈને લપસતા લપસતા નીકળવું પડે એવી પરિસ્થિતિ થાય. જેના માટે અમે છેલ્લા વીસ વર્ષથી રજૂઆત કરીએ, પણ અમારું પંચાયત નથી સાંભળતી કે સરકારના પ્રતિનિધિ નહીં, ડેલિગેટને કોઈ અમારા સામું જોતો નહીં. આ રસ્તાનો ઉપયોગ જૂના ચિબોડા માટે, નવા ચિબોડા માટે ટોટલી ગામની વસ્તી કરતી હતી વાંકાનેર આવવા માટે. અને અહીં અમારા કુટુંબમાં લગભગ પચીસ એક મકાનો છે, જેમને જવા માટે પટેણાના સીમાડા થઈ અને રોડ ઉપર જવું પડે છે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.